ફાઇનલી જો આપણે ભાજી આવી ગઈ છે, પાવ પણ આવી ગયા છે. આપણે હે ને જો ફાઇનલી હે ને હવે નીકળવાની તૈયારી કરી લીધી છે. આપણો આ હે ને સોપાટી ઉપર આ હે ને અહીંથી જ રસ્તો છે ગેટે જવાનો ને બધોય. હેલો, ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો. ફરી એકવાર તમારું બધાનું હાર્દિક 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 સ્વાગત છે નવા વિડીયોમાં. તો મિત્રો, આજે છે ને કામ કરીને નવરા થઈ ગયા છે, કેમ કે આજે તો હે ને બહુ મોડો બ્લોગ ચાલુ કર્યો હતો અને આજે થોડું કામ હતું. અને હા, આપણે ફેસબુક પેજ તો હાકી છીએ, એમાં તમારો બધાયનો ખૂબ ખૂબ ધન્યવાદ દેવો પડે કે તમે બધાએ મેં આ જે પોસ્ટ મૂક્યો હતો એમાં તમારો બધાયનો બહુ સારો મને સપોર્ટ મળ્યો છે. અને આ તમારા બધાયની કમેન્ટ છે, એમાં પણ મને બધાએ બહુ સારી કમેન્ટ કરી છે, તો બધાયને બધાયને દિલથી ધન્યવાદ. અને આપણે છે ને અત્યારે છે ને બધુંય કામ કરીને નવરા થઈ ગયા છે. અને અત્યારે તો છે ને મારે કપડાં એટલા હતા ને એ ધોયા અને પાણી બાણીના જે આવવાનું છે એ બધું ભરવાનું છે અને બધું વિસરીને ટાંકોનું બેરલને બધું આજે વિસરી નાખ્યું છે અને કામ બધું થઈ ગયું છે. પછી હવે આપણે અત્યારે બ્લોગ ચાલુ કર્યો છે. આપણે જો પાણી ભરવાનું છે ને નળિયું સડાઈ દીધી છે. આપણે જો મેળી ઉપર હે ને કપડાં ને એવું જો સુકાય છે, અત્યારે લેવાના છે, પાણી ને એવું ભરવાનું છે અત્યારે. પહેલાં એ કામ કરવાનું છે, બીજું કંઈ કામ છે નહીં અત્યારે. આપણે તો જો અત્યારે હે ને પાણી ભરી તૈયાર થઈ ગયા છે. મનીષ આવ્યા ઘરે તો કે આપણે કે પોરબંદર જવું છે, તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, કેમ કે આજે તો મજા આવશે. મેળો ને એવું ગોઠવાતું હોય છે કા મનીષ? જોવા જાવું ને?
યસ યસ.
મારા ભાઈ તૈયાર થઈ ગયા જોઈએ ને.
વિડીયોને લાઈક કરી દેજો, ચેનલ को સબસ્ક્રાઇબ.
<laughs> ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. હા, બરોબર છે, બરોબર છે અમારા દર્શિતની વાત. તો હવે છે ને વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, મજા આવશે. તો ફાઇનલી જો અમે હે ને રસ્તા ઉપર નીકળી ગયા છે અને પવન બહુ આવે છે, એટલે અવાજ તો કોણ જાણે તમને આવે કે ન આવે, કેમ કે આ રસ્તા ઉપર વાહન નીકળતા હોય. અને અમે જો ફાઇનલી રસ્તા ઉપર જઈ. આજે તો જો અમે ફાઇનલી પોરબંદરમાં આવી ગયા અને આજે તો મને એમ થયું કે તમને બધાને છે ને મેળો આવી ગયો હોય છે તો બતાવું, ગોઠવાતો હોય છે, પણ આજે એવું કાંઈ છે નહીં. પણ જો પબ્લિક છે બધી ફરવામાં, જો આ બધી ગાડીઓ પડી છે ને એ બધા દરિયાકાંઠે ફરવા આવ્યા છે. અને અત્યારે જો રાઉન્ડમાં તો હજી કાંઈ નથી, ગોઠવાણું નથી, કાંઈ નથી, કોઈ આવ્યું પણ નથી. તો આપણે છે ને જો આપણે છે ને આ બાજુ પબ્લિક તો ઘણી બધી છે, એટલે દરિયાકાંઠે જાહું અને ઘડીક એક ચક્કર મારી આવી દરિયાકાંઠે ને અમારે દર્શિતભાઈને લઈ આવ્યા છે તો ફરવાય લઈ જાવો તો હે કા ભાઈ?
એ દર્શુભાઈ, બોલો તો ખરા. દરિયાકાંઠે જઈને બોલશે કા? આપણે હે ને જો ફાઇનલી હે ને હવે નીકળવાની તૈયારી કરી લીધી છે, કેમ કે દરિયાકાંઠે ઘડીક બેઠા અને અત્યારે જો અમે નીકળી જાય છીએ. અને આ બાજુ જો રેકર્ડિંગ બધું જો ચાલુ થઈ ગયું છે અત્યારે તો. તમે જોઈ શકો છો, આ બાજુ તો જો બે બાજુ હે રેકર્ડિયું. અને આપણો આ હે ને ચોપાટી ઉપર આ હે ને અહીંથી જ રસ્તો છે ગેટે જવાનો ને બધોય. અને આ બાજુ હે ને મેળો ને એવું ભરાઈ જાય, આ બાજુ પટ છે ને, અને એક સામેનો પટ આવે ત્યાં ભરાય. ફુવારો તો જો કેટલો મસ્ત હે, ગોઠવણી કરી છે મસ્તીની, જુઓ. ફાઇનલી મિત્રો, અમે છે ને અમારા દર્શિતને ભૂખ લાગી ગયા, પાવભાજી ખાવા આવ્યા છે. દર્શિતને છે ને ભૂખ લાગી ગઈ છે. પોરબંદર ફરી આવ્યા, રખડી આવ્યા, ઘડી ત્યાં બેઠા અને પછી હવે દર્શિત કહે કે મમ્મી, મારે તો પાવભાજી જ ખાવી છે. હું કહું તો હાલ, બીજું શું થઈ જાય ક્યાં થઈ જાય. ફાઇનલી જો આપણે ભાજી આવી ગઈ છે, પાવ પણ આવી ગયા છે. મનીષ શરૂઆત કરે તો થાય. હવે શરૂઆત કરો ખાવાની. મારો ભાઈ શરૂઆત કરી દે કા? રેડી ને? મંડો ખાવા. હાલો. ફાઇનલી મિત્રો, આપણે છે ને અત્યારે તો ઘરે આવી ગયા છે અને બહુ મજા આવી ગઈ આજ તો ચોપાટી ઉપર. મને એમ કે મેળો છે ને એવું ગોઠવાતું હશે, તો કાંઈ એવું કંઈ છે નહીં. નકર તમને બધાને છે ને આજે મેળો જ બતાવવાનો હતો, પણ હજી છે ને આવ્યું કાંઈ છે નહીં, કાંઈ એટલે કાંઈ નથી આવ્યું અને કાંઈ ગોઠવાણું નથી. પણ ચોપાટીએ બહુ મજા આવી ગઈ. આ તો પબ્લિક એ હતી ને દરિયાકાંઠે છે ને દરિયો એમ મોજા મારતો હતો. અને મિત્રો, આપણે છે ને આજે આ વિડીયોને એન્ડ કરી દઈએ. કાલે એક નવા બ્લોગ સાથે મળશું. ત્યાં લગન આવજો બધા. જય માતાજી.